ગણપતિના પિંડલમાં તે લાઈ ગયો ત્યાં તે આવી બી ગયા અને બચ્ચાને મારી બી લીધું ને પકડતી મારતા મારતા પોલીસ ઓફિસર ત્યાં પોલીસ સ્ટેશન લઈ બી ગયા મામલો ત્યાં ખલાસ થઈ જતો હતો બાળકોની વાત હતી કે મોટું કંઈ બનાવ બનેલો નહીં ને જે કહેલું ખોટું હતું તો બાળકોની સજાની હિસાબે મળવી જોઈએ એને એને કોમી સ્વરૂપ આપવું ફોન કરીને બધાને બોલાવવા મેસેજ વાયરલ કરવાનો આટલા લાખ હજારોનો ટોળો એક જમા કરવું ફોમવર્ક ના ટોળોનું જમા કરવાના કોણ છે તેને પકડવા અમે પોલીસ જાણે છે કે પાંચ માણસ કોણ છે તો તેની ધરપકડ કરવામાં આવે હમણાં જે પથ્થર મારો થયો તો પથ્થર શરૂઆત કોને કરી શરૂઆત પથ્થર મારાવી જે કોમે કરી એના જવાબમાં ભાઈ મુસ્લિમ ડિફેન્સમાં પથ્થર મારો કર્યો બે તરફ પથ્થરમાં થયા તો બે તરફના માણસની ધરપકડ કરવામાં આવે તો ધરપકડ ફક્ત એક જ તરફની કરવામાં આવી છે અમે એવિડન્સ બી પેન ડ્રાઈવમાં બધું કર્યા છે કે તમે કોઈ પણ કોઈ પથ્થર મારો કરી રહેલો છે હાથમાં રાખડી બાંધી રહી છે એ લિબાસ છે ઘરમાં જે નાખેલું છે સાલ તેથી ઓળખાય છે એ કયા કોમના માણસ છે એ રીતે અમારી ગાડીઓ બાળવામાં આવી રિક્ષાના કાં તોડવામાં આવ્યા ગાડીના કાં તોડવામાં આવ્યા દુકાનો નુકસાન પહોંચાડવામાં આવ્યું લોકો ઘરમાં ઘરોમાં ઘૂસી ગયા તલવાર ને બધો લઈને નીકળેલા છે એ બધા ફોટા વિડીયો અમારા પાસે છે એ વિડીયો અમને રજૂ કરેલા છે એ પ્રમાણે કાર્યવાહી થવી જોઈએ જે નિર્દોષને પકડેલા છે ખાલી આટલા આવતી વાત કે પથ્થર ત્રીસ વર્ષે આવેલા છે જવાબમાં તો તેમાં બિલ્ડિંગમાં જઈને બધાને વગેરે એવિડન્સ પ્રગલા એ ખોટું છે એવિડન્સ પ્રમાણે જેના જેવો કલમ લાગતી હોય તે કલમ લગાડવામાં આવે મોટી કલમ લગાડીને હેરાન કરવાનો જે આવે એ બી ખોટું છે જે કાયદો છે કાયદો વ્યવસ્થા એ પ્રમાણે થવી જોઈએ નિર્દોષને ખોટું હેરાન પરેશાન કરવામાં નહીં આવે એ અમે રજૂઆત કરવા માટે ગયા હતા બીજા અમારા

એની બી પોલીસની ખિલાફ બી મુચકવામાં આવે તો પોલીસ બી કંટ્રોલમાં રહેશે